અત્યારે ચાલુ છે. સાત દાવાની અંદર બધાય દાવાઓ એટલા બધા ક્રિટિકલ છે કે બધા જ દાવાઓનું મોનિટરિંગ હું કરું છું, એટલે મને ખ્યાલ છે. ખૂબ અઘરા તબક્કામાંથી આજે પણ આપણે કોર્ટની અંદર પસાર થઈ રહ્યા છીએ. બધું સહેલું છે અત્યારે, બધું હો હો દેખાય છે એ નથી. અત્યારની પરિસ્થિતિ આપણને બધા એમ કે બહુ બધું ફર્સ્ટ ક્લાસ, મજા પડી ગઈ ને એ મહારાજ, બહુ બધી વાત સાચી છે, પણ નીચેનું ગ્રાઉન્ડ છ દાવા ઊભા છે. એક જૂના મહારાજ શ્રી એમને ગાદીએથી ઉઠાડવાને એવો કરેલો દાવો હતો જે કોર્ટે કાઢી નાખ્યો હતો, એ રિસ્ટોર કરવા માટેનો કેસ નડિયાદ કોર્ટમાં ચાલી રહ્યો છે, એ ઓન બોર્ડ છે. બીજો છે એ સત્સંગ મહાસભા દ્વારા રાકેશ પ્રસાદજી મહારાજને ગાદીએ બેઠાડ્યા પછી જે તે વખતના હરજીભાઈ નાનજીભાઈ ભીમાણી અને અશોકભાઈ નાથાભાઈ આપણી અત્યારે આપણી સાથે છે, એ બંનેનો કરેલો દાવો છે, જેની તારીખ આજે જ હતી. એમાં નવા એકવીસો જેટલા વાદીઓ ઉમેદવાર ઉમેરવા માટેની ડેટ હતી. નવા એકવીસો રિપ્રેઝેન્ટેટિવ સ્યુટ છે, પ્રતિનિધિત્વનો દાવો છે, એ પણ નડિયાદની કોર્ટમાં પેન્ડિંગ છે. બે અપીલો સીડી કાંડની હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. આચાર્યના પદની જે એકસો છપ્પનનો દાવો હતો એની અપીલ પેન્ડિંગ છે. સુપ્રીમ કોર્ટની અંદર પણ બે ત્રણ અપીલો પેન્ડિંગ છે. નીચેની અંદર રઘુવીરવાડી ખાલી કરવાનો કેસ પણ પેન્ડિંગ પડેલો છે, એ પણ ઓનગોઈંગ છે, ચાલવા ઉપર છે. પાંચ છ પ્રકારના નાના મોટા કેસો ચાલે છે. જનરલ મેં આ તમને બધાને સામાન્ય આની સમજણ આપી છે. એટલે બધું જે કંઈ ચાલે છે અત્યારે જે આપણને દેખાય છે માત્ર હરિકૃષ્ણ મહારાજની કૃપાનું ફળ છે. સ્વામી
ના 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 બરાબર બરાબર તમારા માટે બરાબર.
ના, તમે બરાબર છો સાહેબ, તમારા માટે બરાબર, તમે તમારે અહીંયા જ બેસવાનું, તમારા કારણે આ વડતાલ સંસ્થાની સત્તા રહી છે, ખબર છે ને તમને? ભારત સરકારના ગૃહમંત્રી તરીકે તો બરાબર, પણ જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હતા ત્યારે આપણા સંપ્રદાયનું ઐતિહાસિક કામ, જેના કારણે આખો સંપ્રદાય અત્યારે આ વિકાસની પંથે છે, એ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજને બેસાડવાનું જે કામ હતું સત્સંગ મહાસભા દ્વારા, ત્યારે શ્રી અમિતભાઈએ જે વડતાલ સંસ્થાની પડખે હનુમાનજી મહારાજના દૂત બનીને જે કામ કર્યું છે, એને પરિણામે આખી આજે લીલીવાડી વડતાલ સંસ્થાની છે.
સમય નથી, વધારે કંઈ કહેવું નથી. નૌતમ સ્વામી જે વાત કરી કે નિત્ય સ્વરૂપ સ્વામી, આપણે પરિણામ લાવ્યા છીએ, પણ આનાથી કંઈ બધી પરિપૂર્ણતા થતી નથી. આ મારા વ્યક્તિગત વિચારો છે. હો, ઘણું બધું ખૂટે છે, ઘણું બધું બાકી છે.
અને સૌને ખબર છે કે એક સ્ટેપ પછી બીજો, ત્રીજું ચાલ્યા જ કરતું હોય છે. હં, એટલે લાંબી મંજિલ છે, ટૂંકો અને સરળ રસ્તો એ છે. પૂજ્ય શાસ્ત્રી સ્વામીએ વાત કરીએ, આજે પણ આ સત્સંગમાં દીકરો આ પક્ષે હશે તો જમાઈ બીજે પક્ષે હશે, બાપ આ પક્ષે હશે તો સસરા બીજે પક્ષે હશે. આ બધું ચાલુ છે, બધાને ખબર છે. જ્યાં સુધી આનો નિવાડો નહીં આવે ને ત્યાં સુધી, હું વ્યક્તિગત મારા વિચારો કહું છું, ત્યાં સુધી શાંતિ નહીં થાય, એટલું યાદ રાખજો તમે બધા જ. આ બહુ અઘરી બાબત છે. ઘણા વર્ષોનું જે કંઈ લઢણ છે, જે જોડાણ છે, એ તાત્કાલિક કોઈ પણ છોડી શકવાનો નથી. આ ઘોડાના બચકા જેવું છે. ઘોડાને બચકું ભરતા આવડે અને છોડતા ના આવડે, અને છોડાવવું હોય ને તો આંખમાં ગોદો મારવો પડે. એટલે આના માટે ત્યાગી ગૃહી બધાએ આના માટે પ્રયત્ન કરવાની જરૂર છે. અને જેને જે કંઈ મળવું હોય તો એ પચાવવા માટે હું કહું છું કે ભગવાન એમને શક્તિ આપે હો. આ પચાવવું એ બી બહુ અઘરું હોય છે ઘણી વખત. એટલે આજના પવિત્ર દિવસે આટલી જ પ્રાર્થના કે આ સંપ્રદાયની અંદર કંકાસ ઓછો થાય. ને તો અત્યારે ત્રણ શબ્દ છે ને એની બહુ બહુ લોકો ગમે ત્યારે બોલ બોલ કરે. એક અસુર, એક વિમુખ અને એક દ્રોહી. આ ત્રણ શબ્દો કોણ જાણે ક્યાંથી, પણ આની એટલી બધી પરંપરા ચાલી છે. ત્રણ શબ્દો તો જાણે બિલકુલ સરળ હોય ને એમ બજારમાં વહેતા કરી દીધેલા છે. બહુ અઘરું છે, ઘણી બધી વાતો છે. અને સ્વામિનારાયણ ભગવાને બહુ કોન્ક્રીટ કામ કરેલું છે. એમણે રઘુવીરજી મહારાજને ચરણે હાથ મુકાવી અને કેવી પ્રતિજ્ઞા કરી છે, સમય આવશે ત્યારે બતાવીશ. જય સ્વામિનારાયણ.
કરવાની જરૂર છે. હું આટલા વર્ષોથી સત્સંગમાં વિચરણ કરું છું. આજની તારીખમાં કાયદેસર રીતે વડતાલ લક્ષ્મી નારાયણ દેવ ગાદીના કસ્ટોડિયન ટ્રસ્ટી તરીકે મારું નામ નથી. એ તાળી હું કેમ પાડો છો? નથી.
અને અંતમાં વિવેક સ્વામી તમે જે બોલ્યા, અમે શું કરીએ, ક્યાં જઈએ? હવે સત્સંગનું બળ છે, મહારાજનું બળ છે, અમે પણ અધ્ધર તાલ જ છીએ. હવે અમે એમ વિચારીએ હારું અમારું શું થશે, તમે તો ત્યાગી છો, હાલો ઠીક છે, અમારે તો પરિવાર છે, પરિવાર એટલે આ પરિવાર છે, એક ઓલો બીજો ઘરમાં પરિવાર છે, નોકરી બોકરી મૂકીને આવ્યા, હવે શું કરવાનું? હમણાં કાલ સવારે એકાદી કલમ આવે, ભાઈ તમે બરખાસ્ત, તો સ્વામી આપણે બરખાસ્ત. તો એક કામ કરીએ, તમારી સાથે એવું થાય ત્યારે હું તમારી હારે, અને મારી હારે એવું થાય ત્યારે તમારે મારી હારે રાખવાનું. આ બળને લઈને બોલીએ છીએ, બાકી અમારું તો અધ્ધરતાલ છે વી વર્ષથી. આ ક્યારે કોઈ કલમ ફરી જાય કઈ નક્કી નથી.
તો વાલા ભક્તજનો બહુ પ્રેમથી રહેજો ભાઈ.
મૂળ સંપ્રદાય, મૂળ સિદ્ધાંત એ ધ્રુવ માકડી છે. સિદ્ધાંત અને મૂળ સંપ્રદાય, એને ક્યારેય છોડવું નહીં. રાતે આકાશમાં તમે નજર કરો તો ખરતા તારા દેખાય છે. એ ખરતા તારા શેના છે? મૂળ કેન્દ્રથી વિખૂટા પડેલા તારલાઓનું જાજુ અસ્તિત્વ નથી. પણ તમે જોજો કે વિખૂટો પડે ને ત્યારે છેલ્લી ક્ષણોમાં એ તારો અતિ ઝબકારા મારતો હોય તો જ આપણે જોઈએ છીએ. એમ ગમે તેવા ઝબકારા મારતા હોય પણ મૂળ સંપ્રદાયના સિદ્ધાંતથી ખસેલા જે કોઈ તારલાઓ છે એ ખરતા તારાઓ છે, એનું લાંબુ અસ્તિત્વ હોતું નથી. અને આ તો ગુણાતીતાનંદ સ્વામી કે પાતાળમાં પાયા નાખ્યા છે. રાવણની સભામાં અંગદનો પગ રોપાયો છે. અરે રાક્ષસની સેના એ પગને ઉખાડવા મહેનત કરે, સ્વયં રાવણ મહેનત કરે તોય અંગદનો પગ ઉખડે નહીં. એમ ભગવાન સ્વામિનારાયણે સનાતન હિન્દુ ધર્મના જે પાયા નાખ્યા છે એને દુનિયાની કોઈ તાકાત ક્યારે ઉખાડી શકે એમ આપણો ભરોસો સુદૃઢ હોવો જોઈએ.